રાજ્યમાં ચોમાસાની મોસમ ચાલી રહી છે અને મોસમની મારના કારણે સોળ હજાર કરતાં વધારે લોકોને સ્થળાંતરિત થવું પડે અને સોળસો કરતાં વધારે લોકોને રેસ્ક્યુ કરી બચાવ કામગીરી ચલાવવી પડે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. હજુ ચોમાસું તો બાકી છે. હાલ ચોમાસું પોતાના રૌદ્ર સ્વરૂપને બતાવી રહ્યું હોય તે પ્રકારની સ્થિતિ ઘણા લોકો ભાળી ચૂક્યા છે. ત્યારે રાજ્યસભામાં શક્તિસિંહ ગોહિલે પણ અવાજ ઉઠાવ્યો છે અને એ પણ કહ્યું છે કે શા માટે રાજ્યમાં આ સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. વિગતવાર વાત કરીએ હવામાનની શું છે આગાહી, સત્તાવાર શું છે વરસાદના આંકડા અને રાજ્યસભામાં આજે શક્તિસિંહ ગોહિલે શું વાત રજૂ કરી ગુજરાત માટે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં ચોમાસાની ઋતુ હાલ એકદમ સારી રીતે ચાલી રહી છે. મોસમ ક્યાંક રૌદ્ર સ્વરૂપ પર ધારણ કરી રહ્યું છે તો કેટલાય ખેડૂતોના ખેતરના ધોવાણ પણ થઈ ગયા છે. આમ ક્યાંક ખુશી છે તો ક્યાંક ગમ છે ખેડૂતોમાં અને ક્યાંક નગરજનોમાં દુઃખ અને પીડા છે. તો આવનારા ઉજળા ભવિષ્ય માટે પાણીની જરૂરિયાત પૂર્ણ થઈ રહી છે તેને લઈને ખુશી પણ છે. પરંતુ આ તમામ બાબતોની વચ્ચે કેટલાય લોકોના ઘર ડૂબી ગયા, કેટલાય લોકોના ખેતર તૂટી ગયા, ડૂબી ગયા અને હવે કેટલાય જળાશયો ભયજનક સપાટી સુધી પહોંચવા માટે તૈયાર હોય તેને હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે રાજ્યસભામાં ઉઠાવેલા સવાલની વાત કરીએ તો તેમણે રાજ્યસભામાં વાત કરી હતી કે ગુજરાતની સ્થિતિ કફોડી છે, એનડીઆરએફ અને એસડીઆરએફની બચાવ ટુકડીઓ કામગીરી કરી રહી છે, પરંતુ વાસ્તવિક રીતે જોવા જઈએ તો જે લોકો સ્થળાંતરિત થયા છે, જે લોકોને કેશડોલની જરૂર છે તેમને સમયે કેશડોલ મળતી નથી. નુકસાન પારાવાર થઈ રહ્યું છે પણ સરકાર કંઈ કરતી નથી અને જે પાણી ભરાવાની સમસ્યા છે તે કેટલાય કુદરતી જળ પ્રવાહોને ઉદ્યોગોએ રોકી લીધા છે અને તે સરકારના માનીતા છે તેના કારણે થઈ રહ્યું છે. પહેલાં શક્તિસિંહને સાંભળો, બાદમાં મોસમ વિભાગની આગાહી શું છે, ક્યાં વરસાદ કેટલો છે, કયા જળાશયો હાઈ એલર્ટ છે અને હવે વરસાદની સ્થિતિ શું રહેશે તેની વાત કરીએ.
गुजरात के कुछ इलाकों में बारिश से कई लोगों की जान गई है, काफी क्षेत्र प्रभावित है। दक्षिण गुजरात, साउथ गुजरात के हमारे नवसारी, व्यारा, सोनगढ़ से लेके सेंट्रल गुजरात में बोरसद ले ले या सौराष्ट्र में पोरबंदर, जूनागढ़ का घेड़ या द्वारका तक बहुत बड़े पैमाने पे बारिश से लोग प्रभावित हैं। किसानों की फसल पूरी तरह से बर्बाद हो गई है, खेतों में पानी भर गया है। और उपसभापति महोदय, जो गुजरात के नगरों के हाल हैं, वो किसी भी सोशल मीडिया पे, क्योंकि वो मेन मीडिया में कम आता है, पर सोशल मीडिया पे आप अगर देखेंगे तो गुजरात के नगरों की हालत पूरी तरह से खराब है। और इसकी वजह यह है उपसभापति महोदय कि जो स्ट्रॉम ड्रेनेज वाटर का हर साल मानसून से पहले काम होना चाहिए, वहां भय मुक्त भ्रष्टाचार हो रहा है, भय मुक्त भ्रष्टाचार। और इसीलिए जो स्ट्रॉम ड्रेनेज का, बारिश के पानी का निकाल का जो काम होना चाहिए उस वो हो ही नहीं रहा है। नेचुरल वे में पानी जो बाहर निकलना चाहिए, Honourable Supreme Court and High Court has time and again said कि इसमें कहीं रोक नहीं होनी चाहिए। गुजरात में ऐसी जगहों पे आशीर्वाद है उन सत्ताधीशों के कि वो जगह जो है उसके ऊपर अनऑथोराइज्ड कंस्ट्रक्शन बन गए हैं, तो नेचुरल वे में पानी निकल नहीं सकता है। उपसभापति महोदय, डिजास्टर मैनेजमेंट एक्ट के प्रावधान है रेस्क्यू, रिलीफ एंड रिहेबिलिटेशन, खोज एंड बचाओ, राहत दो और पुनर्वास करो। मुझे दुख के साथ कहना पड़ रहा है कि गुजरात में बारिश के प्रभावित लोगों के लिए ये तीनों चीजों में से कुछ भी नहीं हो रहा है। पुरानी परंपराएं रही है कि जिसको जो भी नुकसान गया हो उस नुकसान को डिजास्टर मैनेजमेंट एक्ट के तहत पूरी तरह से सहायता दी जाती थी, पूरी तरह से राहत दी जाती थी। और खास करके जो रोज का कमा के रोज खाते हैं उपसभापति महोदय, उनको कैश डोल का कैश डोल देने का प्रावधान है। मुझे दुख है कि बारिश के चलते हर रोज कमा के हर रोज खाने वाला जो मजदूर है, उस मजदूर को कैश डोल जिस तरह से देना चाहिए वो नहीं दिया जा रहा है। और इसी को चलते मेरी आपके जरिए सरकार को गुजारिश है कि डिजास्टर मैनेजमेंट या एन डी आर एफ का काम सेंट्रल गवर्नमेंट भी देखती है और उसका शेयर भी जाता है, तो गुजरात के लोगों के साथ न्याय होना चाहिए।
આમ આજે રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ ગુજરાતમાં વરસાદના કારણે લોકોની સ્થિતિ કફોડી બની છે તેને લઈ સવાલ ઉઠાવ્યો હતો. હવે વાત કરીએ હવામાન વિભાગની. આજે તારીખ ઓગણત્રીસ જુલાઈ બે હજાર ચોવીસની સ્થિતિએ હવામાન વિભાગ જેને વધારે વરસાદ વરસી શકે તેવા વિસ્તાર તરીકે જોઈ રહ્યું છે, જેને એલર્ટમાં રાખ્યા છે, તો એવા જિલ્લા છે રાજકોટ, અમરેલી, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ અને સુરત. જ્યાં મોડરેટ એટલે કે જ્યાં સ્થિતિ નજરમાં રાખવી પડે એવા જિલ્લાઓ છે જ્યાં વરસાદની સ્થિતિને લઈ એલર્ટ તો રહેવાની જરૂર નથી, પણ ખ્યાલ રાખવો જરૂરી છે કે એવા જિલ્લા જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ, દાદરા નગર હવેલી, તાપી અને ડાંગ છે. આમ રાજ્યની વરસાદની આ સ્થિતિ મોસમ વિભાગે આજે આ પ્રકારે સૂચવેલી છે. હજુ પણ તારીખ ત્રીસ એટલે કે આવતીકાલના રોજ હવામાન વિભાગની આગાહી પ્રમાણે કેટલાક જિલ્લાઓમાં વરસાદ ભારેથી અતિ ભારે તો કેટલાય વિસ્તારોમાં હળવા ઝાપટા સ્વરૂપે પણ જોવા મળશે. આ વાત કરીએ કચ્છની તો કચ્છમાં પંચોતેર ટકા કરતાં વધારે વરસાદ વરસી ગયો છે. મોસમનો પંચોતેર ટકા જે વરસાદ છે તે કચ્છમાં વરસી ચૂક્યો છે તેવું સત્તાવાર સરકારી આંકડા પરથી જોઈ શકાય છે. હવે વાત કરીએ જળાશયોની તો હાઈ એલર્ટ જળાશયોમાં ભરૂચના દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, કચ્છ, પોરબંદર અને રાજકોટ અને સુરેન્દ્રનગર અને તાપી, આમ આ જિલ્લાઓના કેટલાક જળાશયો છે. આ જળાશયોને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યા છે. એલર્ટ પર છે રાજકોટ, પોરબંદર, નવસારી, જુનાગઢ, કચ્છ અને ગીર સોમનાથના કેટલાક જળાશયો જે એલર્ટ પર છે અને વોર્નિંગ જેની છે તે બોટાદ, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, જામનગર, રાજકોટ અને સુરેન્દ્રનગર જિલ્લાના કેટલાક જળાશયો પર વોર્નિંગ માટેની પણ તૈયારી કરી લેવામાં આવી છે. એટલે કે હવે આ જળાશયો ટૂંક સમયમાં જ પ્રકારે વરસાદ વરસતો રહેશે તો ભરાઈ શકે અને તે ઓવરફ્લો થાય અને તેના કારણે ત્યાં વોર્નિંગ લાગુ કરી ધ્યાન રાખવું જરૂરી છે. આમ હવે શુદ્ધ ગુજરાતીમાં વાત કરીએ તો વરસાદે વરસાદી આંકડા જે રાજ્ય સરકારે રજૂ કર્યા છે તેમાં કેટલાય જગ્યાએ ગામના ગામ ડૂબ્યા છે, કેટલાય શહેર નગર ડૂબ્યા છે અને જેમ શક્તિસિંહે રાજ્યસભામાં અવાજ ઉઠાવ્યો તેમ સવાલ એ છે કે કુદરતી જળ પ્રવાહોને રોકવામાં આવ્યા અને તેના કારણે આ સ્થિતિને નિર્માણ થવા માટે આપણે જ પ્રેરિત કરી છે. વરસાદના આંકડા એટલા ઊંચા પણ નથી કે પૂરની સ્થિતિ તાત્કાલિક ધોરણે પેદા થાય અને આટલી હદે ધોવાણ કે આટલી હદે ગામ કે નગર ડૂબવાના સમાચાર બતાવવા પડે. પરંતુ સ્થિતિ એ છે કે રાજ્યમાં ક્યાંક ને ક્યાંક ગેરકાયદેસર દબાણો, ક્યાંક ને ક્યાંક ખાનગી કંપનીઓના દબાણો, ક્યાંક ને ક્યાંક કુદરતી પ્રવાહોના અવરોધ અને ક્યાંક ને ક્યાંક કુદરતી પ્રવાહોની ઊંડાઈ ઘટવાના પરિણામે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હોય તેવું વિશેષજ્ઞોનું માનવું છે. અને સત્તાવાર રીતે સૌથી વધારે વરસાદના જે આંકડા આપવામાં આવ્યા છે તેમાં એવરેજ વરસાદ જોવા જઈએ તો ચાર ઝોનમાં Kutch, north Gujarat, east central, Saurashtra અને સાઉથ ગુજરાતના આંકડા છે, જેમાં પંચોતેર પોઈન્ટ ઓગણસિત્તેર ટકા વરસાદ એટલે કે સૌથી વધારે વાર્ષિક વરસાદના જે આંકડા છે તે કચ્છમાં નોંધાઈ ચૂક્યા છે. બાદમાં છે સૌરાષ્ટ્ર તોતેર પોઈન્ટ એકોતેર ટકા, બાદમાં છે સાઉથ ગુજરાત સડસઠ પોઈન્ટ વીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યભરનો તમામ આંકડો માંડીએ તો પંચાવન પોઈન્ટ ત્રાણું ટકા વરસાદ અત્યાર સુધીમાં સિઝનનો વરસી ચૂક્યો છે. સૌથી ઓછો જો વરસાદ સિઝનનો નોંધાયો હોય અત્યાર સુધીનો તો એ નોર્થ ગુજરાતમાં ત્રીસ પોઈન્ટ બાર ટકા અને બાદમાં ઈસ્ટ સેન્ટ્રલ ઝોનમાં સાડત્રીસ પોઈન્ટ છેતાલીસ ટકા જેટલો વરસાદ નોંધાયો છે. આમ સૌથી ઓછો વરસાદ નોર્થ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. જોઈએ હવે રાજ્યમાં પંચાવન ટકા કુલ વરસાદ પડ્યો છે ત્યાં સ્થિતિ આ થઈ છે. સો ટકા વરસાદ પૂર્ણ થાય અથવા તો તેના કરતાં પણ વધારે વરસાદ વરસે તો સ્થિતિ કેવી નિર્માણ થશે? હાલ રસ્તા બિસ્માર બની રહ્યા છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટુકડીઓ ખડે પગે લોકોની સેવા કરી રહી છે અને ખડે પગે લોકોને બચાવવા માટે દોડી જઈ રહી છે. આજે જ એક સમાચાર આવ્યા જેમાં એક બસ પાણીમાં ડૂબી ગઈ, કારણ કે બ્રિજ આખો પાણીથી ભર્યો હતો. બસ ચાલકની ભૂલથી આ બસ તેમણે અંદર ઉતારી અને બાદમાં બસની અંદરના કંડક્ટર અને ડ્રાઈવરને પોતાનો જીવ બચાવવા માટે બસની છત પર ચડી જવું પડ્યું હતું અને ત્યાં પણ રેસ્ક્યુ કરવું પડ્યું હતું. આ જ પ્રકારે રાજ્યના તમામ અપડેટ સમાચારો માટે navajivan news સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.